ગુજરાતનો નશા-મુક્ત સંકલ્પ મજબૂત, ₹૩૮૧ કરોડના ડ્રગ્સનો નાશ, એનો પ્રારંભ અને નશા કારોબારીઓને કડક ચેતવણી. ભરૂચ ખાતે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભવ્ય ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગુજરાત પોલીસ દ્વારા 442 કેસોમાં જપ્ત કરાયેલા આશરે 8000 કિલોગ્રામ અને ₹381 કરોડથી વધુના નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો. વિજયાદશમી પર જેમ રાવણનું દહન થાય છે, તેમ જ ડ્રગ્સરૂપી રાવણનું દહન કરી રાજ્ય સરકારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ડ્રગ ફ્રી ઇન્ડિયાના આહ્વાન અને ઝીરો ટોલરન્સની નીતિ પ્રત્યે પોતાની અડગ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમ દરમિયાન ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સના વિધિવત પ્રારંભની જાહેરાત કરી. આ ફોર્સમાં 213 તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ હશે, જે માત્ર નાર્કોટિક્સના ગુનાઓ પર જ કાર્ય કરશે. ગાંધીનગરમાં મુખ્ય મથક અને છ ઝોનલ કચેરીઓ સાથેની આ ફોર્સ રાજ્યમાં ડ્રગ્સ સામેની લડતને વધુ સઘન બનાવશે. મેન્ટર પ્રોજેક્ટને પણ મજબૂત બનાવવામાં આવશે. હાલ જામીન પર છૂટેલા આશરે 2640 નાર્કોટિક્સ આરોપીઓ પર 1978 પોલીસ મેન્ટર નજર રાખી રહ્યા છે. સાથે સરકારની માનસ હેલ્પલાઇન 1933ને વધુ અસરકારક બનાવી મળતી ગુપ્ત માહિતી સીધી ગૃહ રાજ્ય મંત્રીના કાર્યાલય સુધી પહોંચાડવાની વ્યવસ્થા અમલમાં મુકાઈ છે. રાજ્ય સરકારની રિવોર્ડ પોલિસી અંતર્ગત ડ્રગ્સ વિરોધી લડતમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર 92 પોલીસ જવાનોને કુલ ₹29.67 લાખની ઇનામ રકમ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમ દ્વારા રાજ્ય સરકારે ડ્રગ્સના કારોબારીઓને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે નશામુક્ત ગુજરાતના સંકલ્પ સાથેની લડત હવે વધુ તીવ્ર બનશે.
જે રીતે ગઈકાલે આપણે સૌએ વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કર્યું, એ જ રીતે આજે આપણે સૌની નજરોની સામે આપણે ડ્રગ્સ રૂપી આસુરી શક્તિનું દહન કરવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના 468 કેસોનો 8000 કિલોગ્રામથી વધારે 384 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે. આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી, તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું છું.
ગુજરાત એટીએસે વાપીમાંથી એક ડ્રગ્સનું રેકેટ ઝડપી કર્યું.
ગુજરાત એટીએસ દ્વારા દમણમાં ચાલતી ફેક્ટરી અને વાપીમાં છુપાયેલા ડ્રગ્સને આજે ખૂબ મોટા પાયે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ, ગુજરાત એટીએસ એ ખૂબ પ્રોએક્ટિવલી આ દિશામાં કામગીરી કરી રહી છે. આજે આ મોટી સફળતા બદલ હું એટીએસને અભિનંદન આપું છું. ગુજરાત એટીએસ આ બાબતની સંપૂર્ણ માહિતી મીડિયાને ડિટેલ માહિતી આપશે.
કોંગ્રેસના સર આક્ષેપ છે આજની પ્રક્રિયા દરમિયાન કે આટલું બધું ડ્રગ્સ ગુજરાતમાં આવે છે તો સરકાર શું કરે?
આ પકડવા કોંગ્રેસના કાર્યકર્તાઓ ગયેલા? આ ગુજરાતમાં ઘૂસતા પહેલા પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. આવા વિષયોમાં રાજનીતિ કરવી આ યોગ્ય નથી. યુવાનોનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે દુનિયા આખી ડ્રગ સામે લડાઈ લડી રહી છે, ત્યારે ગુજરાત પોલીસને પાકિસ્તાનની બોર્ડરો પરથી, પાકિસ્તાનથી ભારતમાં ઘૂસતા ડ્રગ્સને પકડીને પોલીસ આજે જેને ખાક કરી રહી છે, એના બદલ હું મારી ગુજરાત પોલીસના પ્રત્યેક અધિકારીઓને અભિનંદન આપું છું.
સર, આજે ડ્રગ્સ પકડાય છે અને પછી જામીન પર લોકો છે, એના માટે કડક પગલાં ભરવા માટે સરકાર કેમ કટિબદ્ધ નથી થતી?
સરકાર તો તમામ લોકોને આજીવન કેદને ફાંસી આપે તે માટે જ લડી રહી છે, પરંતુ કાયદા એ તમામ લોકો માટે એક સરખા હોય છે, આખા દેશમાં એક સરખા હોય છે. 5, 10, 15 વર્ષે કોઈકને ક્યાંકથી જામીન મળે તો બી એની પાછળ લાગીને એની સંપૂર્ણ કેસ ઉપરની કોર્ટોમાં અપીલ કરવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, એના અંદર કડક કઈ કાયદા કાનૂન ચેન્જ કરીને કરો કે.
સંપૂર્ણ કડકમાં કડક કાયદા છે, કડકમાં કડક કાયદા અવેલેબલ છે અને દુનિયાભરના આ પ્રકારના જે ડ્રગ્સ સામેના જે કાયદાઓ છે એમાંના મજબૂતમાં મજબૂત કાયદો આપણી પાસે બી છે ને એ જ કાયદા પ્રમાણે આપણે લોકો કોર્ટની અંદર કેસો લડી રહ્યા છે. આભાર.
સર, બીજેપી પ્રદેશ અધ્યક્ષનું નામ ચર્ચાઈ રહ્યું છે, આ અંગે શું કહેશો?
આપણે ડ્રગ્સનું ચાલે છે.
સર, એક.
સર, હિન્દીમાં.